જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ હશો એવી આશા રાખું છું અને મા સિકોતરને હંમેશા પ્રાર્થના કરું છું કે મારી યુટ્યુબ ફેમિલીને હંમેશા ખુશ રાખજો. તો આજે આપણે ગયા હતા થોડા બહાર, તો ચંદ્રિકા માટે આપણે લાવી છે સાડીઓ. તમને કહ્યું નથી કે હું સાડી લાવવાનો હતો. સાડી અમને કેવી લાગે છે, પસંદ આવે છે કે નથી આવતી? સાડી જોરદાર લાવી છે કુમકુમ સાડી શોરૂમમાં. એમને પસંદ આવે છે કે નથી આવતી તે આપણે જોઈશું, તો વિડીયોમાં બનાવી લો. ચંદની સાડી, સાડીઓ લઈ લે, કેવી છે ચેક તો કરો. સરપ્રાઈઝ
આરી ફરી ફરી રે, આરી ભારી લાગે.
ચેક તો કરો, ગમે છે કે નથી ગમતી. કે ફોરીનો અર્થ એવો ના આવે કે ફોરી હોય,
અરસ તો હોય જ ને, મને ના ગમે તો પાછી. હમ
ના ગમે તો પાછી. હવે લઈને આલી છે, ગમશે તો ખરા જ, વિશ્વાસ તો છે.
તાર પપ્પા લઈને આયા છે, કેવી લઈને આયા છે? હારી આટલી ડિઝાઇન પડી.
કેટલી મસ્ત ડિઝાઇન બનાવી,
એ પાર્લર પીરે આમ બેસીને જોવા દે.
કેવી છે? કાપડ કેટલું બેસ્ટ છે.
હુએ ગોટામ ગોટા હળી.
હવે એ તો હાલે, બીજી ચેક કરો, એ ગમે કે નહીં ગમતી?
અને ડિઝાઇન ઊંધી તો ઓછી છે.
એમ નહીં, આમ આવે, ઓમ આવે, અવળી છે.
હાવળી છે.
હા, એમ આવે. ખરીદ જ નહીં આવડતું પણ ચેક કરતા તો આવડે કે નહીં આવડતું? બટા નેચો બેસ.
આવડે કેવી લાગે?
જબર લાગે, જબર, સુપર સુપર.
ઉડ્યા જ.
આ બંગડીનો સેટ એના ઉપર તમને આવડે આવું લાવતા?
આવડતું તો ચેમ ના તો ચેમ આવડે,
શોભે બંગડી, મેચિંગ થાય.
ચેમ ચેમ કરું ફેરી જાય.
હમ
આ તો મસ્ત હારી છે, ગોટા ગોટા પડી છે પડી. હવે આ ચેક કરો, ના ગમે તો પાછી.
પાછી ના ગમે બને જ નહીં.
ના ના એ ગમે
હા હા.
આના પાડે કે અરે.
અરે એ
મસ્ત.
આપણે
મને તો મસ્ત ગમે છે. આ ફોલ બોલ ટકાઈ ના છે. કોઈને આવું આવડે તો કેવું આવડે મારા પુરાને. અરે અરે, તણે કેવાનું પતિ મસ્ત.
તો હવે આ સાડી ઉપર આ બંગડીનો સેટ.
હા, રાઈટ રાઈટ.
હમ
આ બંગડીને જેટલા આલે
તારે શું કરે બાબુ છે પહેરવાનું કોમ?
કેવું તો પડે કે
એ બંગડીને આલ્યા બસો રૂપિયા, ત્રણસો કર્યા હતા, ત્રણસો રૂપિયા કર્યા હતા, બસો આલ્યા.
બસો રૂપિયા. અને હાડીના?
આ હાડીના ચાર બે હજાર ને બસો રૂપિયા કર્યા હતા, પંદરસો રૂપિયા આલ્યા હતા.
હા, જૂઠા.
સાચું સોગનથી યાર.
એવું.
હમ
અને ઓના
એ બંગડીના ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા આલ્યા
હમ ત્રણસો ને વીસ રૂપિયા.
તો ભારી કેટલી થઈ?
અને એ હાડીના આપ્યા, એ હાડીને પંદરસો કર્યા કે બે નાથીને ચાર હજાર રૂપિયા કર્યા હતા.
આમ પહેરવાય છે.
ચાર હજારમાંથી ચમચમ પહેરાનું પહેરાઈ આલું કે નહીં આવડે?
એ આ તો મોટી પડે નહીં થાતી એ. પાછું ગોઠવતા નહીં આવડતું મને.
બંગડીયાનો સેટ ને બધુંથી ને કેટલા પડી ખબર? આ બિલ પાલ સાડીયાનું ચાર હજાર રૂપિયા કર્યા હતા બંનેના, પંદરસો પંદરસો ત્રણ હજાર રૂપિયા બિલ ટોટલ આવ્યું. અને એમનું થઈને એમ કરીને ત્રણ હજાર પાંચસો. તો આપણે ચંદ્રિકાને કેવી લાગી બંગડીઓ અને સાડી આપણે પૂછી. કેવી લાગી બંગડી અને સાડી?
મસ્ત મસ્ત.
મસ્ત એમ.
મને તો મસ્ત જીવન, બીજું તો બહુ.
બસ જમતા ચાલે.